ખેડૂત ભાઈઓ, આપણી પાસે આપણા ઉનાળુ વાવેતરના તલનો પાક તૈયાર થઈ અને આવવાની શરૂઆત થઈ એને લગભગ એક મહિનો થવા આવ્યો. આ મહિના દરમિયાન શરૂઆતમાં એકંદર ભાવોની સ્થિતિ સારી રહી, ત્યાર પછી ધીમે ધીમે ભાવો સ્થિર થયા, પણ સ્થિર થયા પછી ભાવો ઘટવાની શરૂઆત થઈ અને થોડા વધારે પ્રમાણમાં આપણા ભાવો ઘટ્યા પણ ખરા. તલના પાકમાં ઘટેલા ભાવો પછી ફરી વખત પાછી સ્થિરતા અને છેલ્લા ત્રણ થી ચાર દિવસ દરમિયાન સામાન્ય રૂપમાં સુધારો. હવે આ સમગ્ર દિવસો દરમિયાન જે ઘટાડાની શરૂઆત થઈ, ઘટાડો આવ્યો, સ્થિરતા આવી, તો આ દરમિયાન આપણા દર્શક મિત્રો તરફથી ખૂબ ચિંતા સાથે જે સવાલો આવી રહ્યા હતા એ સવાલો એ હતા કે હવે તલના ભાવમાં સુધારો ક્યારે આવે, તો તલના ભાવમાં સુધારાની શક્યતાઓ કેવી છે અને ખરેખર અત્યારે જે પરિસ્થિતિ આપણી સામે છે એની સાથે શું જોડાયેલું છે અને આપણી ખેડૂતોની ભૂમિકા આખરે કેવા રૂપમાં હોવી જોઈએ આપણા ભાવ મેળવવા માટે, તો એની આજે આપણે વિગતે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ દર્શકો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે કોઈ પણ પેદાશ હોય કે બાકીની કોઈ પણ ચીજ વસ્તુ હોય, જેનું માર્કેટ બનતું હોય અને માર્કેટમાં જેના ખરીદ અને વેચાણના કામકાજ થતા હોય, આ દરેક ચીજ વસ્તુઓમાં ભાવનો આધાર હંમેશા માંગ અને પુરવઠો એટલે કે ડિમાન્ડ એન્ડ સપ્લાય ઉપર જ નિર્ભર રહેતો હોય છે. હવે માંગ અને પુરવઠો એટલે કે ડિમાન્ડ અને સપ્લાય સંતુલિત અવસ્થામાં રહે તો જ્યાં સુધી એ સંતુલિત હોય ત્યાં સુધી ભાવોની સ્થિરતા બની રહે. પણ ભાવોમાં ફેરફાર આવે એટલે કે ભાવો ઘટવા તરફ જાય કે ભાવો વધવા તરફ જાય તો બેમાંથી એક પાસું કાં તો ઉપર ગયું છે કાં તો નીચે આવ્યું છે. જેમ કે માંગ ખૂબ વધી છે તો ભાવો ઉપર જવાના અને પુરવઠો વધારે પડતો વધ્યો છે તો ભાવો નીચે જવાના. હવે અત્યારના દિવસોમાં આપણને ભાવોમાં જે પાછળના અઠવાડિયા દસ દિવસ દરમિયાન જે ઘટાડો જોવા મળ્યો અને મોટા પાયે ઘટાડો આપણને જે જોવા મળ્યો એની સાથે જોડાયેલું સીધું કારણ આપણે પાછળના એપિસોડમાં પણ એના ઉપર ચર્ચા કરી ગયા છીએ કે આપણા તરફથી એકી સાથે બજારમાં પુરવઠો ઠાલવવાની પ્રક્રિયા જે શરૂ થઈ એનું આ પરિણામ છે કે આપણા ભાવ ઘસાઈ રહ્યા છે. હવે વીતેલા ત્રણ ચાર દિવસ કે પાંચ દિવસ દરમિયાન પણ આપણે જોઈએ તો આપણા મુખ્ય માર્કેટિંગ યાર્ડો જેને કહી શકીએ, જ્યાં મોટા પ્રમાણમાં માલના વેપારની શક્યતાઓ હોય, આવા માર્કેટિંગ યાર્ડોમાં પણ આપણા તરફથી જતા તલના પુરવઠાને નિયંત્રિત કરવાના પ્રયાસો માર્કેટિંગ યાર્ડના સંચાલક મંડળો તરફથી કરવા પડ્યા છે. ગોંડલનું આપણું માર્કેટિંગ યાર્ડ હોય કે મહુવાનું આપણું માર્કેટિંગ યાર્ડ હોય તો માલનો પુરવઠો માર્કેટિંગ યાર્ડમાં ઓછો આવે એટલા માટે ખેડૂતોને સૂચના આપવી પડે છે. અગર તો એક કે બે દિવસ માટે માલની આવકો પણ બંધ કરવી પડે છે, અગર તો આવકો માટેનો સમય નક્કી કરવો પડે છે. આ પ્રકારની પરિસ્થિતિ જે કાંઈ ઊભી થઈ છે એ પરિસ્થિતિ માટે સંપૂર્ણપણે આપણે ખેડૂતો જવાબદાર છીએ. આપણે એકી સાથે માલ બજારમાં લઈ જઈ રહ્યા છીએ અને બજારની જરૂરિયાત કરતા જ્યારે મોટો માલ બજારમાં આપણે ઠાલવીએ છીએ ત્યારે ભાવોમાં કાપ અવશ્ય આવી શકે છે. સામે બજારની અંદર જે માંગ હોય આપણા માલની, એ માંગમાં વધારો થવાની શક્યતાઓ અગર તો વધારો થાય ત્યાં સુધી આપણે ધીરજ રાખી ન શકીએ તો પરિણામ આપણી સામે જે કાંઈ આવવાનું હોય એ આ રૂપમાં આવે છે. હવે બજારની અંદર આપણા માલના ભાવ સારી રીતે વધે એને માટેના જે કાંઈ કારણો છે એની ચર્ચા આપણે કરી ગયા કે કાં તો ડિમાન્ડ વધે કાં તો પુરવઠો ઘટે. હવે ડિમાન્ડ વધારવાનું કામ આપણું ખેડૂતોનું નથી. આપણે ખેડૂતો કોઈ પણ માલની બજારમાં માંગ ન વધારી શકીએ, કારણ કે બજારમાં જે માંગ વધે છે એ બજાર અને બજારની સાથે જોડાયેલા વપરાશકારો તરફથી જરૂરિયાત વધે અને જરૂરિયાતના ધોરણે માંગ વધી શકે અને એ માંગ વધવાના મુદ્દામાં આપણા ખેડૂતોની કોઈ ભૂમિકા નથી હોતી. આપણે એમાં વિશેષ કશું ન કહી શકીએ, પણ પુરવઠો ઘટે આ જવાબદારી ખેડૂતો તરીકે આપણે સંપૂર્ણપણે નિભાવી શકીએ એવી સ્થિતિમાં હોઈએ છીએ. આપણે આપણો જે માલ લઈ અને માર્કેટમાં જઈએ છીએ એ માલમાં આપણે કાપ મૂકીએ તો આપણા તરફથી જતો પુરવઠો નિયંત્રિત થાય અને નિયંત્રિત થયેલા પુરવઠાના પ્રત્યાઘાત રૂપે જ બજારમાં ભાવોમાં સુધારો બનવાની શક્યતા હોય છે. હવે આ લગભગ બાર પંદર દિવસ દરમિયાન આપણે જોઈએ તો માર્કેટિંગ યાર્ડોએ પોતે આપણને સૂચના આપવી પડે કે તલ જેવો પાક, જેને આપણે સામાન્ય ઉત્પાદન કહી શકીએ, ખૂબ મોટા પાયે જેનું વાવેતર પણ ન હોય, ખૂબ મોટા પાયે જેના ઉત્પાદનની પણ શક્યતા ન હોય, એવા માલને પણ આપણે એવા રૂપમાં બજારમાં લઈ જઈએ કે બજારની ગુંજાઈશ એટલે કે બજારનું જે ખરીદીનું ગજું હોય એના કરતા મોટો માલ બજારમાં ખડકાઈ જાય. આવી પરિસ્થિતિનું જે નિર્માણ થઈ રહ્યું છે એના કારણે આપણા ભાવો ઘસાઈ રહ્યા છે. તલ એક એવી ચીજ છે કે ઘઉં હોય, બાજરી હોય કે કોઈ પણ નિયમિત ખોરાકની જે કાંઈ જરૂરિયાતની ચીજ વસ્તુઓ હોય એ દરજ્જાનો પાક તલનો પાક નથી. તલનો પાક એવો પાક છે કે એની જરૂર પણ મર્યાદિત હોય છે અને એની વપરાશની કોઈ સ્પેશિયલ સિઝન હોય છે. અત્યારના દિવસોમાં તલની બહુ મોટી વપરાશ નથી હોતી. તલની વપરાશ મોટા ભાગે તેલીબિયાની જગ્યાએ હવે બીજા ખોરાકી હેતુઓમાં વધારે થઈ રહી છે અને બીજા જે કોઈ ખોરાકી હેતુઓ તલ આધારિત છે એ તમામ ખોરાકી હેતુઓનું જ્યારે બજાર શરૂ થાય છે ત્યારે જ એની જરૂરિયાત મોટા પાયે ઊભી થાય છે અને તલમાંથી પેદા કરવામાં આવતી જુદી જુદી ખોરાકી ચીજ વસ્તુઓનું વેચાણ મોટા ભાગે શિયાળા દરમિયાન વધારેમાં વધારે થતું હોય છે. એટલે એ સમયગાળા દરમિયાન તલના ભાવો એકંદર ઊંચા રહેવાની શક્યતાઓ હોય છે. હવે એ સમયગાળામાં તલના ભાવો ઊંચા રહેવાની શક્યતાઓ જે કાંઈ હોય એને માટે વેપારી વર્ગ જે કોઈ છે એ ખરીદી અત્યારે કરતો હોય છે. અત્યારે કરેલી ખરીદી સંગ્રહિત રૂપમાં એ સાચવી રાખે અને જ્યારે બજારની જરૂરિયાત ઊભી થાય ત્યારે પોતે સાચવેલા માલ પર સાચવેલા સમય દરમિયાન અને રોકેલા નાણાં એના ઉપર પોતાનું વળતર મેળવીને જે તે સિઝનમાં એનું વેચાણ કરે. પણ સંગ્રહ કરનાર જે કોઈ વેપારીઓ હોય એમનું પણ સંગ્રહ કરવાનું એક ગજું હોય, સંગ્રહ કરવાની એમની એક મર્યાદા હોય. સંગ્રહ માટેની ખરીદી વેપારીઓ કેટલી કરી શકે અને કેટલા વેપારીઓ કરી શકે એના જ આધારે સંગ્રહ માટે માલની ખરીદી થતી હોય છે. હવે સંગ્રહ માટે જે કાંઈ માલની ખરીદી થતી હોય એ ખરીદી થવાના જથ્થા કરતા મોટા પાયે માલ આપણે બજારમાં અત્યારે મોકલી રહ્યા છીએ. હવે એમાં થોડો ઘટાડો જે કાંઈ આવ્યો એ ઘટાડો આપણે ખેડૂતો સમજણપૂર્વક માલ ઘટાડ્યો છે એવું નથી, પણ મુખ્ય માર્કેટિંગ યાર્ડો અને બાકીના નાના મોટા માર્કેટિંગ યાર્ડોએ પણ આપણને નિયંત્રિત કરવા માટે કામચલાઉ ધોરણે જે કાંઈ નવા નિર્ણયો કરવા પડ્યા છે માલની આવક ઘટાડવાના, એના કારણે માલની આવકો ઘટી છે. આપણે સમજણપૂર્વક આવકો ઓછી કરી છે એવું નથી. ગોંડલ માર્કેટિંગ યાર્ડે એક કે બે દિવસ માટે આવકો અટકાવી હોય, મહુવા માર્કેટિંગ યાર્ડે આવકો અટકાવી હોય અથવા તો આવકો માટેનો એક સમય નક્કી કર્યો હોય તો એના કારણે આવકો ઘટી છે અને ઘટેલી આવકોના કારણે પચીસ, ત્રીસ કે પચાસ રૂપિયા સુધીનો બે થી ત્રણ દિવસ દરમિયાન આપણને સુધારો જોવા મળ્યો છે. હવે આ સુધારાને આપણે આગળ લઈ જવો છે તો આપણા તરફથી માલનો પુરવઠો આપણે હજી પણ વિશેષ રૂપમાં નિયંત્રિત કરવો પડશે અને હજી આપણે અત્યારના ધોરણે જે સુધારો આવ્યો છે એને ભૂસી નાખવો અને પાછળના દિવસો સુધી પહોંચી જવું છે તો મોટા પાયે માલ એકી સાથે હજી પાછો બજારમાં આપણે લઈ અને પહોંચી જઈએ અને આપણા માલને પંદરસો ના લેવલે પણ આપણે લાવી શકીએ છીએ. સાથે સાથે આપણા માલને પચીસો રૂપિયાના લેવલ સુધી પણ પહોંચાડી શકીએ છીએ, કારણ કે તલનો પાક આપણા દેશની અંદર મહત્તમ પકવનારા અને એમાં પણ ઉનાળુ સિઝનમાં મહત્તમ પકવનારા વિસ્તારો એટલે આપણું ગુજરાત અને રાજસ્થાન. આપણા ગુજરાત અને રાજસ્થાનના ખેડૂતો પર જ નિર્ભર છે કે અત્યારના પાકેલા ઉનાળુ તલનો ભાવ આપણે કેટલો લેવો છે. એટલે અત્યારની જે સ્થિતિ છે એ સ્થિતિમાં સૌથી અગત્યની ભૂમિકા આપણી ખેડૂતોની પોતાની છે. આપણે માલને નિયંત્રિત રાખી અને બજાર સુધી પહોંચાડીશું તો ભાવો સુધરવાની પૂરેપૂરી શક્યતા છે. અને આપણે અત્યારે જે રૂપમાં દોડી રહ્યા છીએ ઝડપથી વેચવા માટે, આ દોડમાં જો આપણે હજી પણ ગતિ વધારીશું, હજી પણ જથ્થો વધારીશું તો આગામી દિવસોમાં વિશેષ સુધારાની શક્યતાઓ આપણે જાતે જ ધોઈ નાખીએ છીએ. મિત્રો, આજના દિવસે તલના ભાવની સાથે જોડાયેલા કારણો અને સ્થિતિની પણ બિલકુલ સ્પષ્ટ ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એ માટેના પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.